Ahmedabad શહેરમાં ખેલ સંકલ્પનું આયોજન કરવામાં આવ્યું. ક્રિડા ભારતી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. રમતગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહન મળે તે હેતુથી ક્રિડા ભારતીએ આ આયોજન કર્યું છે. સતત રમતમાં પડતી મુશ્કેલીઓને દૂર કરવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. ભારતીય રમતને પ્લેટફોર્મ મળે તે મુખ્ય ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. કેન્દ્રીય ખેલ મંત્રી મનસુખ માંડવિયા પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
ક્રિડા ભારતી ગુજરાત પ્રાંત દ્વારા ખેલ સંકલ્પ 2024 પ્રાંત સંમેલનનું આજે આયોજન છે. આ આયોજનમાં ગુજરાત પ્રાંતમાં કાર્યરત ક્રિડા ભારતીના કાર્યકર્તાઓ અપેક્ષિત છે. આમાં વિશેષ આમંત્રિત જે ખેલ સંગઠનો સાથે જોડાયેલા પદાધિકારી છે એમને પણ આમંત્રિત કર્યા છે અને વિશેષ રૂપે જે ખેલાડીઓ વર્તમાનમાં ભારત કે ગુજરાતને રિપ્રેઝેન્ટ કરીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમે છે એમને પણ આ ખેલ સંમેલનમાં આમંત્રિત કર્યા છે. ક્રિડા ભારતી મુખ્યત્વે સમાજમાં ખેલ પ્રત્યે જાગૃતિ લાવવાનું કામ સામાજિક સંગઠન તરીકે ક્રિડા ભારતીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે.
શિયાળાની ઋતુમાં કચેરિયાના શોખીનો હવે કચેરિયાની મજા માણી રહ્યા છે, ત્યારે ગુજરાતના અનેક શહેરોમાં કચેરિયા મળવાની શરૂઆત થઈ ગઈ છે. Ahmedabad માં દેશી ઘાણીમાં પીસેલા કચેરિયાનું વેચાણ થઈ ગયું છે. ગત વર્ષની તુલનામાં આ વર્ષે કચેરિયાના ભાવમાં વધારો જોવા મળ્યો. તલના કચેરિયામાં વપરાતા ગોળ, ડ્રાયફ્રૂટ્સ, ગંઠોડા જેવી વિવિધ વસ્તુઓના ભાવમાં વધારો થતાં કચેરિયાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સફેદ તલના કચેરિયાનો ભાવ 240 રૂપિયા કિલો અને કાળા તલના કચેરિયાનો બજારમાં ભાવ 280 રૂપિયા કિલો મળી રહ્યો છે.
કચેરીમાં ઠંડી ગરાગી સારી છે અને કાળા તલમાં કચરિયાની ડિમાન્ડ વધારે છે, તેથી કાળા કચરિયામાં ગઈ વર્ષ કરતાં 30થી 40 રૂપિયા ભાવ વધારો છે અને કાળા તલનું કચરિયું સ્વાસ્થ્યમાં સારું હોય છે. સફેદ તલનું.